બપોરે બધા કેટલા વાગ્યા ના છે મોટે ભાગે બધાના ના બે વાગ્યા દેખાય છે બરોબર છે અને વાગ્યા કેટલા છે હમણાં હિમાંશુભાઈ કહેતા હતા કે ઉપરવાળા આપણી સાથે છે મને યાદ છે સંકલ્પ દિવસ ત્યારે પણ આવું જ હતું કે હમણાં વરસાદ પડશે હમણાં વરસાદ પડશે પણ અમી છાંટણા થયા હતા આપણને નુકસાન કરે એવો વરસાદ નતો પડ્યો અને આજે પણ ગમે તે ગુગલ ની આગાહી હોય પણ હવે દેશના લોકોની આગાહી છે કે પરિવર્તન થઈ રહ્યું છે પવન ફૂંકાઈ રહ્યો છે અને આવનારા સમયમાં એને આધી સ્વરૂપમાં લઈ જવાની જવાબદારી મારી તમારી આપણા સૌની છે ત્યારે આ વોટર અધિકાર જનસભામાં આપણી વચ્ચે મંચ પર બિરાજમાન આપણા સૌના માર્ગદર્શક ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના મહામંત્રી સાંસદ આપણા પ્રભારી આદરણીય મુકુલ વાસનિકજી પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખશ્રીઓ આદરણીય ભરતસિંહભાઈ આદરણીય શક્તિસિંહભાઈ આદરણીય જગદીશભાઈ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના સેક્રેટરીને ગુજરાતના શ્રીઓ આદરણીય ઉષાજી આદરણીય સુહાસિનીજી આદરણીય ભૂપેન્દ્રજી મંચ પર બિરાજમાન આપણા વરિષ્ઠ આગેવાનો આદરણીય લાલજીભાઈ બેન એમીબેન માન્ય શૈલેષભાઈ જિજ્ઞેશેશભાઈ ઇન્દ્ર વિજયભાઈ શહેર કોંગ્રેસના પ્રમુખ અને એક મહિલા પ્રમુખ બન્યા પછી અમદાવાદ શહેરના વોર્ડે વોર્ડે જઈને લોકો માટે લડવાની શરૂઆત કરી બેન સોનલ બેન પટેલ વિપક્ષના નેતા ભાઈ શહેજાદભાઈ આપણા સૌના માટે બનાસકાંઠામાં લડતા હતા હવે દેશની સંસદમાં લડતા બેન ગેની બેન ઋત્વિકભાઈ હિંમતસિંહભાઈ તમામ મંચ પર બિરાજમાન અમારા સાથી શ્રીઓ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રીઓ ફ્રન્ટલ સેલ ડિપાર્ટમેન્ટના વડાઓ અને આપ સૌ સમગ્ર ગુજરાતમાંથી રાહુલજીના એક આહવાનને કે વોર્ડ છોડ ગદ્દી છોડ એને ઘર ઘર સુધી લઈ જવા માટે ઉપસ્થિત આગેવાનો કાર્યકરો અને પત્રકાર મિત્રો ખૂબ લાંબી વાત થઈ છે મારે તમને પૂછવું છે કે રાહુલ ગાંધીજીએ કર્ણાટકમાં વોટ ચોરીની પ્રેસ કોન્ફરન્સ કરી એ પહેલા આપણા બધાના મનમાં એક શંકા હતી કે નહીં કે કઈક ખોટું થાય છે હતી કે નહીં અને એ રાહુલજીએ સાબિત કર્યું કે આખા દેશના લોકોના મનમાં જે શંકા છે કે આ લોકો સત્તા પર બેઠા છે એ પ્રજાના સાચા મતથી સત્તા પર બેઠા નથી ક્યાંક ને ક્યાંક ચોરી કરવામાં આવી છે અને એના પુરાવા સાથે રાહુલજીએ પ્રેસ કોન્ફરન્સ કરી નાખી દુનિયાને બતાવ્યું કે આ લોકો કેવી રીતે વોટ ચોરી કરે અને એ જ શંકા આપણે બધાને ગુજરાતમાં લોકોને છે કે ચૂંટણીમાં પ્રચાર પ્રસાર કરવા જઈએ તો માહોલ કંઈક જુદો હોય લોકોનો આવકાર હોય લોકોનો ભાવ હોય જીતવા માટેનો વિશ્વાસ હોય કાર્યકરોની દિવસ રાતની મહેનત હોય મતદાન ના દિવસે લોકોની લાઈન જોઈએ ત્યારે આપણને લાગે કે પરિણામ આપણી તરફ છે અને જયારે રિઝલ્ટ આવે ત્યારે પરિણામ ઉલટું થઈ જાય એ શંકા પણ ગુજરાતના એક એક વ્યક્તિના મનમાં હતી હમણાં આપણે ગઈકાલે પ્રેસ કરી અને આપણે પહેલા વિચાર્યું કે ગુજરાતમાં ચકાસણી કરવી છે તો શરૂઆત ક્યાંથી કરીએ તો અહીંયા જે શબ્દો કયા એ શબ્દો તો નહીં કહું પણ સૌથી ખોટું કરવાનો જેનો ઇતિહાસ હોય એવા વ્યક્તિના વિસ્તારમાંથી શરૂઆત કરીએ અને આપણે શરૂઆત કરી નવસારી લોકસભાથી અને એમાં પણ આખી લોકસભા નહીં એક ચોર્યાસી વિધાનસભાથી શરૂઆત કરી કે જ્યાં છ લાખ અને નવ હજાર મતદારો કુલ મતદારો છે આપણી આખી ટીમ દિવસ રાત બેઠી પંદર દિવસ મહેનત કરી બે લાખ ને ચાલીસ હજાર મતદારોને એક એક પાના પર એક એક મતદારોને ચકાસ્યા એક બાજુ મતદાર યાદી હતી બીજી બાજુ કોમ્પ્યુટરમાં ડિજિટલ યાદી હતી બંનેમાં મેચ થાય બંનેમાં ભૂલ પકડાય એટલે ત્રીજો વ્યક્તિ કોમ્પ્યુટર પર ઇલેક્શન કમિશનની વેબસાઇટ ખોલે એ મતદાર યાદીનો નંબર નાખે અને આપણા બંને કરેલી વાત સાચી છે કે નહીં ચેક કરે ને જ્યાં ચેક થાય ત્યાં ખરું નું નિશાન કરે મહેનત કોંગ્રેસના કાર્યકરોએ દિવસ રાત કરી અને એક વિધાનસભામાં બે લાખ ને ચાલીસ હજાર મતદારોની ચકાસણીમાં એના ત્રીસ ટકા ચાલીસ ટકા એટલે ત્રીસ હજાર કરતા વધારે મતદારો ખોટા છે એવું સાબિત કરી બતાવ્યું અને કેવી કેવી રીતે ચોરી થાય છે એના પાંચ પદ્ધતિઓ પણ આપણે પુરાવા સાથે પ્રદેશ કોંગ્રેસ સમિતિમાં ટીવીના સ્ક્રીન પર આખી દુનિયાને બતાવી આજે ચોવીસ કલાક કરતા વધારે સમય થઈ ગયો છે ના તો ઇલેક્શન કમિશન વાળા કેવાયા ના તો પેલા ભાજપના ચોરો છે જે કુદાકુદ કરતા હતા એમાંનો પણ કોઈ બોલવા નથી આવ્યો કારણ કે આ ચોરી કરવા વાળા કોઈ બીજો વિસ્તાર નહીં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને નરેન્દ્રભાઈ મોદીની સરકારના કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ નો મત વિસ્તાર છે અને આજે ટકાવારી જોઈએ તો બે લાખ ચાલીસ હજાર મતદારોમાં ત્રીસ હજાર કરતા વધારે ખોટા મતદારો એટલે બાર ટકા ટકાવારી થઈ અને આખી ગુજરાતની 182 બ્યાસી વિધાનસભાની જયારે ચકાસણી કરીશું અને આ ચોર્યાસી વિધાનસભાની મુજબ જો ખોટું થયું હશે તો લાખ ગાલમેલ કરી સ્પષ્ટ રીતે લાગી રહ્યું છે મારે તમને પૂછવું છે કે મોંઘવારી વધી છે બેરોજગારી વધી છે ભ્રષ્ટાચાર વધ્યો છે શિક્ષણ મોંઘું થયું છે ગુંડાઓ વધ્યા છે દારૂ વધ્યો છે દવાખાનું મોગું થયું છે આટલું બધું હોય અને તેમ છતાં એકસો છપ્પન આવે એટલે કઈક તો કાળું છે પહેલા આપણને શંકા હતી પણ રાહુલજી એ રસ્તો બતાવ્યો રાહુલજીએ હિંમત આપી અને કોંગ્રેસના કાર્યકરોએ ગુજરાતમાં પણ વોટ ચોરી પકડી પાડી છે અને ચોરોના સરદારના વિસ્તારમાંથી પકડી પાડી છે આવનારા દિવસમાં આખા ગુજરાતમાં પકડીશું મારે તમને વિનંતી કરવી છે કે રાહુલ ગાંધી લડીએ રાહુલ ગાંધી ચોરી પકડે પ્રદેશ કોંગ્રેસ સમિતિ ચોરી પકડે તો એ પૂરતું છે ખરું મોંઘવારી વધી હોય ભ્રષ્ટાચાર વધ્યો હોય બેરોજગારી હોય બધું જ ખોટું ચાલતું હોય અને તેમ છતાં આ સરકારના પેટનું પાણી ના લાગતો હોય એની પાછળનું એક જ કારણ છે કે એને લાગે છે કે અમે વોટ ચોરી કરીને ફરી જીતી જઈશું પણ આપણે આજે આ મંચ પરથી કહેવા માંગુ છું કે આજના દિવસ થી શરૂઆત કરી અને ડિસેમ્બર બે હાજર સત્યાવીસ સુધી આ એક એક બુથમાં જવું છે એક એક ઘેર પહોંચીશું એક એક મતદાર યાદી હાથમાં રાખી એની ચકાસણી કરીશું અને જ્યાં જ્યાં વોટ છોરો છે એને પકડીને બજારમાં ખુલ્લા પાડીશું આજે આપણે સંકલ્પ લઈને જવાનો કરવું છે કેટલા તૈયાર છે હાથ ઓછા કરો पछि આપણે એકલા રાહુલ ગાંધીને મહેનત કરતા સંઘર્ષ કરતા જોઈને ખુશ થઈએ રાહુલ ગાંધીજી જીંદાબાદ કહીને આપણે જો પાછા ઘેર જઈએ આપણ આપડા ભૂતમાન આઈએ આપણે बाजूમાં ખોટો મતદાર હોય તો ના એને પકડીએ આજે હું અભિલંન આપી આપણ આપડા એસસી સેલના ચેરમેન છે ભાઈ હિતેન્દ્ર પીઠડી આવે કેને કોઈ મેસેજ મોકલો કે હિતેન્દ્ર ભાઈ આ મતદાર યાદીમાં ફલાણા બુથમાં ફલાણા ઘરમાં એક જ ઘરમાં અઠ્યાવીસ મતદારો નોંધાયેલા છે આ શંકાસ્પદ છે જરા ચેક રાત્રે વાગે પેલા પેલા ઘેર ગયા ઝઘડો કર્યો પોલીસ બોલાવી પણ ડર્યા ડયા વગરે છોરીને પકડીને પાછા આવ્યા જો આ હિંમત આ જજ્બો આજે અહીંથી લઈને જઈશું તો લખી રાખજો કે આપણી સાથે પણ લેવાના છે હું આ મંચ પરથી કોંગ્રેસના કાર્યકરો ની સાથે સાથે ગુજરાતના જાગૃત નાગરિકોને પણ કહેવા માંગુ છું કે લોકશાહી બચાવવાની લડાઈ છે સંવિધાને દરેક વ્યક્તિ ને એક વ્યક્તિ એક વોટ નો જે અધિકાર આપ્યો છે એ સંવિધાને આપેલા અધિકાર ની રક્ષા કરવાની વાત છે આ મંચ પર જે બેનર લાગ્યો છે એ વોટર અધિકાર જનસભા છે આવનારા સમયમાં વોટર અધિકાર યાત્રા લઈને કોંગ્રેસ આવવાની છે આ જવાબદારી કોંગ્રેસ એકલાની નથી આ જે અભિયાન છે કોઈ ચૂંટણી જીતવા માટેનું અભિયાન નથી આ લોકશાહી બચાવવા માટેનું અભિયાન છે આ તમારા મારા સૌના અધિકારોની રક્ષા કરવાનું અભિયાન છે આવનારી પેઢી માટેનું અભિયાન છે અને તમે જે મત આપો છો એ મત થી સરકાર બનવી જોઈએ એના બદલે ચોરી કરીને જે સરકાર બનાવે છે એને ગાદી છોડવા માટેનું અભિયાન છે એટલે તમારો સહયોગ પણ જોઈએ છે અને આ લડાઈની શરૂઆત લોકોને જોડવા માટે લોકોને જે તકલીફ છે એક તરફ અમદાવાદ ને આખા ગુજરાતમાં લાખો લોકો ના ઘર તોડવામાં આવ્યા જે પચાસ સાહીઠસો વર્ષથી રહેતા હતા એવા લોકોને આજે ફૂટપાથ પર રહેવા માટે મજબૂર આ સરકારે કર્યા છે એ આંગણવાડી વર્કર હોય આશા વર્કર હોય મધ્યાહન ભોજન ના કર્મચારી હોય એ વીસી હોય કે હોમગાર્ડ ના કાર્ય હોય કે અનેક કર્મચારીઓ આજે સમાન કામ સમાન વેતન ની વાત લઈને લડે છે વધી છે ડ્રગ્સ વધ્યું છે કાયદો વ્યવસ્થા જેવી કોઈ પરિસ્થિતિ છે છે ખુલ્લે આમ હત્યાઓ થઈ રહી આદિવાસી વિસ્તારમાં જળ જંગલ જમીનના અધિકારો છીનવવામાં આવે છે ભ્રષ્ટાચાર ચારે તરફ છે ખેડૂતોના પ્રશ્નો છે એક તરફ નરેન્દ્ર મોદી અહીંયા આવીને એમ કેતા હતા કે જયારે પણ વિદેશની કોઈ સરકારો સાથે કરાર કરવાના આવ વિ ભારતમાં આયાત થાય એના પર અગિયાર ટકા ડ્યુટી હતી એ ડ્યુટી નાબૂદ કરીને જીરો કરતા હતા એટલે અહીંયા આગળ આત્મનિર્ભરતા ની વાત કરતા હતા અને બીજી બાજુ વિદેશીઓ સામે આત્મસમર્પણ કરીને હાથ જોડતા હતા આવા અનેક પ્રશ્નો છે વિધાનસભા નું સત્ર તો ઓછું બોલાવે છે અમે તો હવે બાર જણ છે હું શૈલેષભાઈ ને અહીંયા બધા મિત્રો બેઠા છે પણ બાર પણ એકસો બાસઠ પર સો ટકા ભારી પડ્યા હતા અને આવનારા દિવસોમાં તુષારભાઈ ના નેતૃત્વમાં ભારે પડીશું અને આ વિધાનસભામાં જે પ્રશ્નો ઉઠાવવાના છે આ બધા જ ખેડૂતોના પ્રશ્નો દૂધ ઉત્પાદકોના પ્રશ્નો બેરોજગાર યુવાનોના પ્રશ્નો મહિલાના પ્રશ્નો આદિવાસીના પ્રશ્નો નાના વેપારીઓના પ્રશ્નો એસસી એસટી ઓબીસી માઇનોરિટી આખા ગુજરાતના પ્રશ્નોને વાચા આપવા આપણે આઠમી સપ્ટેમ્બરે ગાંધીનગર આવવાનું છે આવશો ને બધા કેટલા આવવાના છે હાથ ઊંચો કરજો આટલા આવો તો પેલા વિધાનસભામાં બેઠેલા બીશે નહીં પણ આગળ પાંચ હજાર લોકોએ હાથ ઊંચા કર્યા છે બધા દસ દસ લોકોને લઈને આવો તો અંદરવાળાને હાજા ગગડી જાય કે નહીં એક બાજુ વોટ ચોરી પકડી ગઈ છે બીજી બાજુ જનતા હવે મેદાનમાં આવી ગઈ છે આવનારા દિવસોમાં કોંગ્રેસનો કાર્યકર એક એક ઘેર જવાનો છે મતદાર યાદીની ચકાસણી કરવાનો છે જ્યાં જ્યાં ખોટું હશે એને પકડવાનો છે અને આ વોટ ચોરોને ખુલ્લો પાડવાનો છે એ વાતને તાકાત આપવા માટે એની શરૂઆત કરવા માટે આપણી લોકોની પ્રજાની જે માગણી છે તકલીફ છે એનો વિધાનસભામાં પાડવા માટે આઠમી તારીખે બધા મોટી સંખ્યામાં ગાંધીનગર આવો એ પણ આ મંચ પરથી તમને બધાને આમંત્રણ આપું છું ખાસ કરીને ખૂબ લાંબા સમયથી અહીંયા બેઠા છો આખા ગુજરાતમાંથી અહીંયા પધાર્યા એવા કોંગ્રેસના તમામ આગેવાનો કાર્યકરોને બબ્બર શેરોનો ખૂબ ખૂબ આભાર માનું છું આજે અહીંથી જતા પહેલા આપણા ને બીજા મિત્રો એક સ્ટીકર બનાવ્યું છે વોટ ચોર ગાદી છોડ આનો પ્રચાર વધાર થવો જોઈએ કે નહીં તો બધાને વિનંતી છે કે જતા જતા સ્ટીકર લઈ જજો તમારી મોટર સાયકલ હોય ગાડી હોય દુકાન હોય ગલ્લો હોય ઓફિસ હોય કે કોઈ જાહેર સ્થળ હોય કે બસમાં પ્રવાસ કરતા હોય કે પ્લેનમાં જતા હોય તો ખિસ્સામાં એક સ્ટીકર રાખજો જ્યાં જગ્યા મળે ત્યાં સ્ટીકર ચોંટાડજો તો આખી દુનિયા બોલતી થશે કે વોટ છોડ વોટ છોડ Vah madana kub kub baba. <laughs>